નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ બે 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 હજાર છવ્વીસને સોમવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શિવ મંદિરમાં દૂધનું દાન કરવું જોઈએ અને ખાવાનામાં પીવાનામાં ચાંદીના વાસણનો ઉપયોગ આજે વધુ સારું પરિણામ આપી જાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ગરીબ ઉંમરલાયક સ્ત્રીનું અપમાન નહીં કરતા. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ઘરમાં ગંગાજળ છાંટીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનો ખોટો વાયદો નહીં કરવો. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે શિવજીને ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માતા અથવા ઘરની કોઈ વડીલ સ્ત્રી સાથે મનમોટાવ ઊભો નહીં કરવો. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાની આવક જાવકના પલ્લાને સંતુલિત કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણ્યા સ્થળની યાત્રા એકલા વ્યક્તિએ કરવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે શિવ મંદિર જવું જોઈએ, ભગવાનનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને ત્યાં બેસીને ઓમ નમઃ શિવાય મંત્રની એક માળા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ વસ્તુ મફતમાં લેવી નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને પાંચ બિલીપત્ર ભગવાનને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નકારાત્મક વિચારો મનમાં લાવવા નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે દૂધ, ચોખા અને ખડી સાકર ભેળવીને ખીર બનાવવી જોઈએ અને આ ખીર વડીલ સ્ત્રીઓને ખાસ ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી માણસ સાથે ખોટો વાદ વિવાદ કરવો નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સફેદ વસ્ત્ર પહેરવા જોઈએ અથવા એક સફેદ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને ઈજા નહીં પહોંચાડતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે શિવજીના દર્શન કરવા જોઈએ અને ભગવાનની સામે શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કચરો કોઈ પણ જગ્યા પર ગમે ત્યાં ફેંકવો નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પોતાના જમીન, મકાન, મિલકત અંગેના કાર્યોમાં ધ્યાન આપવું જોઈએ. ત્યાં રહેલી કમીને દૂર કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના મંદિરમાં બેસીને બહુ લાંબી પાઠ પૂજાઓ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ઘરની વડીલ સ્ત્રીઓની સેવા કરવી જોઈએ, એની તબિયતની કાળજી કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ચોખાનું દાન કરવું જોઈએ શિવ મંદિરમાં અથવા કોઈ ગરીબ પરિવારને. શું નથી કરવાનું? મિત્રો, આજે ચરિત્ર બગાડવું નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.